જાણો શું છે મોગલમાં ધામ ભગુડાનો ઇતિહાસ અને શા માટે ભગવતી મોગલ પર લોકોની આસ્થા છે? મોગલમાં ધામ ભગુડા સાથે ઘણી બધી દંતકથાઓ અને લોકવાયકાઓ જોડાયેલી છે. મોગલમાં અને ભગુડા ગામ સાથે સંકળાયેલી આ લોકવાયકાઓ ખૂબ જ પ્રચલિત હોવાનું જાણવા મળે છે. આજથી લગભગ ઘણા વર્ષો પહેલા ગુજરાતમાં મુસ્લિમોનું શાસન હતું. તેમાં કડી પ્રદેશનો એક મુસ્લિમ સુબો કડીના વિસ્તારમાં પોતાનું શાસન ચલાવતો હતો. તે સુબો એક દિવસ ફરતો ફરતો સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવી ચડે છે. સૌરાષ્ટ્રના લીલા ખેતરોમાંથી તે પસાર થઈ રહ્યો હતો ત્યારે તેની નજર એક યુવાન રાજપૂત કન્યા પર પડે છે, જે તેના પિતા માટે ખેતરે ભાતું લઈને જતી હોય છે. તેને જોઈને મુસ્લિમ સુબાની દાનત બગડે છે અને તે યુવાન કન્યાને નિકાહ માટે દબાણ કરે છે અને ઘણી ન કહેવાની વાતો કહે છે. જુવાન જોધ કન્યા સુબાનું કારસ્તાન પારખી જાય છે અને જાણે સાક્ષાત જગદંબા હુંકાર ભરીને બોલતી હોય તેવા ખુમારી ભર્યા શબ્દો ઉચ્ચારે છે. મલેચ્છ, હું હિન્દવાણી છું, રાજપૂતાણી છું, મારો હાથ માંગવો હોય તો મારા બાપની પાસે જા. સુબો પોતાના અભિમાનમાં તે જ ક્ષણે તે કન્યાના પિતા પાસે જાય છે અને તે હિન્દુ દીકરીનો હાથ માંગે છે. કન્યાના પિતા પણ તે પ્રસ્તાવને સખત શબ્દોમાં નકારી કાઢે છે. કન્યાના પિતા કહે છે કે અમે હિન્દુ છીએ અને વળી રાજપૂત, અમારી કન્યા વીર સાથે પરણે? આ કાઠિયાવાડ છે, કેટલાય પાળિયા ઊભા છે, હું પાળિયો થઈ જઈશ તો તેમાં સંકોચ નથી, પરંતુ મારી દીકરીને કોઈ મલેચ્છ સાથે તો ક્યારેય નહીં પરણાવું. સુબો આવી વાત સાંભળીને ઉશ્કેરાઈ જાય છે અને એકલા રાજપૂતને યુદ્ધ માટેની તૈયારી કરવાનું કહીને જતો રહે છે. યુવાન કન્યા અને તેના પિતા હતાશ થઈને બેસે છે. પિતા તેમની દીકરીને ઘણું આશ્વાસન આપે છે અને કહે છે કે સાક્ષાત મા ભવાની આપણી રક્ષા કરશે. ત્યારે દીકરીને યાદ આવે છે કે જ્યારે તેની માતા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ એક દીવો પ્રગટાવીને હંમેશા કહેતી કે હે આઈમા, અમારી ખુમારી અને વંશ વારસાના રક્ષણ કરજે. તે યુવાન કન્યા તેના પિતાને કહે છે, બાપુ, હું પણ એ જ દેવીનું આહ્વાન કરીશ, એ દેવી આપણી રક્ષા કરશે. આટલું કહી દીકરી દીવો પ્રગટાવીને ચોધાર આંસુએ રડી પડે છે. બોલવું ઘણું હોય છે પણ તે યુવાન કન્યા બોલી શકતી નથી. બસ મુખમાંથી એટલા શબ્દો નીકળે છે કે હે માં, મારી આબરૂ હવે તારા હાથમાં છે, તારે તોય તું અને માં મારે તોય તું. આટલું કહી દીકરી રડતી રડતી સૂઈ જાય છે. બીજા દિવસે જાણે ચંડમુંડને મારવા માટે સાક્ષાતમાં ચામુંડા ઉતરી આવી હોય તેમ દ્વારકાની એક દેવી કડી વિસ્તાર સામે ડગ માંડે છે. દેવીનું સ્વરૂપ વિકરાળ છે. એક હાથમાં ખુલ્લી તલવાર અને બીજા હાથમાં જીવતી નાગણ લઈને દેવી જાણે રાક્ષસોનો સંહાર કરવા ઉતરી આવી હોય તે રીતે કડીના સુબાની ડેલીએ આવી પહોંચે છે. કડીનો મુસ્લિમ સુબો સૂતો હોય છે. દેવી મહેલમાં પ્રવેશ કરીને સીધા અંદર પ્રવેશે છે. સૂતેલા સુબાની છાતી પર પગ મૂકી માતાજી કહે છે કે, મલેચ્છ, તારી હિંમત કેમ થઈ મારી દીકરી સામે નજર માંડવાની? સુબો કહે છે, કૌન હો તુમ? ત્યારે દેવી તેનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. આંખમાંથી જાણે લોહી ટપકતું હોય તેવું વિકરાળ સ્વરૂપ. સુબો કંઈ બોલી શકતો નથી અને માફી અમ્મા, માફી અમ્મા કરતો કરતો દોડવા લાગે છે. આગળ આગળ સુબો દોડી જાય છે અને તેની પાછળ સાક્ષાત જગદંબા ચાલ્યા જાય છે. સુબો ભટકતો ભટકતો તળાજા પાસેના આહીરોના નેહડામાં આવી પહોંચે છે. નેહડામાં પહોંચીને તે ધ્રુજતો ધ્રુજતો મદદની વિનંતી કરે છે. આહીરોની એક ટેક હોય છે કે કોઈ પણ વ્યક્તિ આશરો માંગે તો તેને પોતાનો જીવ આપીને પણ આશરો આપવો. આશરાધર્મને લીધે આહીરો તે સુબાને નેહડામાં છુપાવે છે અને ઘરને તાળા લગાવી દે છે. કોપાયમાન થયેલા દેવી તે ગામમાં આવી પહોંચે છે. દેવી આહીરોને હાંકલ કરે છે કે મારા ચોરને જ્યાં પણ હુપાવ્યો છે તેને મારી નજર સામે હાજર કરો. આહીરો માતાજીની વાત માનતા નથી અને મુકબધીર થઈ બંને હાથ જોડીને કહે છે કે હે આઈ, અમે આહીર છીએ, અમે શરણે આવેલાને મરવા દઈએ તો અમારો આશરોધર્મ લાજેમાં, કૃપા કરો અમારા પર. કોપાયમાન ભગવતી નેહડામાં નજર માંડે છે અને બધા ઘરના તાળાઓ તૂટવા લાગે છે. સુબો ડરનો માર્યો દોડતો આવીને ભગવતીના શરણમાં પડે છે. માફી અમ્મા, માફી અમ્મા જેવા વિનંતી ભર્યા ઉદ્ગાર સાથે રડવા લાગે છે. આ હીરો પણ માં જગદંબાના શરણમાં પડી જાય છે અને વિનંતી કરે છે કે હે ભગવતી, તું તો દયાળી છે, માં દયા કર, અમારા આશરાધર્મની લાજ રાખ. માં જગદંબાની વારંવાર આજીજી કરવાથી માતાજીનો કોપ શાંત પડે છે અને સુબાને જીવતો મૂકે છે. સાથે જ આઈ માતા સુબાને ચેતવણી આપે છે કે હવે પછી જો કોઈ પણ બહેન દીકરી સામે કુદ્રષ્ટિ કરી છે તો તલવારના એક જ ઝાટકે મસ્તકથી ધડ અલગ થઈ જશે. સુબો ડરના માર્યો વારંવાર એક જ શબ્દો ઉચ્ચારી ત્યાંથી દોડવા માંડે છે. ત્યારબાદ નેહડાના આહીરો માતાજીની ક્ષમા માંગી પૂજા કરે છે. માતાજી કહે છે કે આ ભાગેડુ સુબો ભાગતો ભાગતો અહીં સુધી પહોંચ્યો, એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો. અને હે આહીરો, તમે ઘરને તાળા લગાવી પાપના ભાગીદાર બન્યા, એટલે આજ પછી ક્યારે આ ગામમાં તાળા નહીં લાગે. તમે તમારો આશરાધર્મ નિભાવ્યો એટલે આજથી હું ભગુડા ગામના પાદરે મારા બેસણા કરું છું. જ્યારે તમારા પર સંકટ આવશે અને તમે મારું નામ મુખમાંથી ઉચ્ચારશો ત્યારે હું તમારી તમામ મનોકામના પૂર્ણ કરીશ. આજથી હું ભગુડાવાળી મોગલ તરીકે ઓળખાઈશ. આટલું કહીને દેવી એકાએક અદૃશ્ય થઈ ગયા અને માતાજીના પ્રસાદ સ્વરૂપે એક ફળું ત્યાં મૂકતા ગયા. ત્યારથી આહીરોએ એક જર્જરિત ઓરડામાં મોગલ માતાના ફળાની સ્થાપના કરી. આજે ત્યાં એક ભવ્ય મંદિર બન્યું છે, જેને લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખે છે.